Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગઈ, નાની ફેરથી બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે આપણે આવેલા છે ખેતરમાં. જો હા, કેટલો મસ્તીનો કપા થઈ ગયો. જો આખો તોડી ગયો. જો આ બાજુ થોડોક નબળો છે, ઓલો મોટો છે, ઓલી સાઈડે મોટો છે. અત્યારમાં કે મને ભૂંગળા થોડોક આવી ગયા હતા તો હેરાન કરતા કે એટલા માટે હું એને કાઢવા આવ્યો હતો સ્પેશિયલ. ને આવી ગયો તો પછી આમ ખાઈ ખાઈ નહીં નુકસાન વધારે કરે છે. આમ આમ ધોડે કે બધા કપા કે ખેરી દે. ફોગા ઊભા કે વેચમાં હોપટ પડે કે તે ખરી ખરી વિયા જાય. હવે આપણને એમ લાગે વિયા ગયા તો વિયા ન થાય. આ બે વરખડી છે કે એને વસાલો ઊભા રહી કે પછી આપણે આમ દાવડા માલો કે તો દેખાય નહીં, એટલા સાલાક થઈ ગયેલા હે અત્યારે. હવે અમે આપણે સાલાક તો રહેવું પડે, તો બધાને કાઢ્યા છે બહાર, પછી નુકસાન ન થાય. પછી હવે જાય ઘેરે ને કે પાછા કે પા ગળી જાય તો પાછો આવવું પડશે એમ થાય. આમાં ઝડકો બડકો તો એને કંઈ અડતો નહીં હોય તો એ ટપીને ગળી જાય. ભાઈ ખેતરમાં હે કાઢવા આવવા પડે, કંઈ રખાય તો નહીં એને, એવું હે. તો હલો હવે જાય ઘેરે. અહીં જો આટા મારે પછી કોડા જવું.
હાલો કોટડા કોટડા.
હા, આ મહેમાન જો આવ્યા સ્પેશિયલ હે કોડા જવા થાય ને ફેમિલી. અત્યારે કે મારા મમ્મી છે કે માંડવી ને એવું બધું સારું કરે.
માંડવી ભાઈ એકલા કાંકરા છે બોલ, માંડવી વીણવી.
હા,
જય માતાજી બાપા સીતારામ. માંડવી વીણવી કે કાંકરા વીણવા?
એવું થાય ને.
આમ જો
આમ જો એકલા કાકરા છે, જો તો જો તો એકલે લાગે છે કાકરા દેખે.
હું વીણું આમ તો ઢીકલા આમ જો
જો
કાંકરા છે લે. માંડવી વીણવી કે
આ બધા હે ગોંગડા ને એવું કાઢ્યું. આ એટલે હે એટલે સારી બધી કાઢી જો.
જો અત્યારે મારે કે નીકળે સારી.
હમ એટલામાં એટલી નીકળે હારી, બીજા બધા ગોંગડા નીકળે નહીં.
હા.
તો બધા હારી તો કરવી જ પડે. હવે જો એક ઢેગલો પૂરો થઈ ગયો ને બીજો ઢેગલો ચાલુ કરી દીધેલો અને બીજી જો બધી હારી કરેલી પડી.
તમે ના આવો.
ને અત્યારે કે અમારે જવાનું ઊંચા કોડાસ માતાજીના ને એને દર્શન કરો. માસીને બધા કહેતું ને કહેતા તો આજ એટલો ટાઈમ કાઢી ઊંચા કોડા જઈને દર્શન એવું કરી લઈ. મારા પાસે કાંઈ માંડવી વીણે.
માસી નહીં આવવાના, માસી ના આવવાના.
હમ માસી નહીં આવવાનું, એકને પાછું ઘેરે રહેવું પડે કે એટલે માટે. હવે તો બધા વીએ જાય ને તો હાલે કીધું મારા બાઈ નહીં ગયા કે મારા બાપાએ નહીં ગયા. હાલો આવું કે બાપા?
હા, મહેમાન આવે છે સુરતથી, મારે કોટ આવું છે.
હા હા, ઠીક એવું છે.
મહેમાન હથવરે. હા હા,
કીધું ને કે મારા પપ્પા કો ઓછા કોડા નથી ગયા, કમલ નેવડા ન થાય કે એટલે ન જાય. તો ફેમિલી અત્યારે કે મારા માસી બધા તૈયાર થાય છે, તો તૈયાર થઈ જાય પછી આપણે નીકળીએ કોડા જવા. અત્યારમાં જો મારા પપ્પા કે બળજા ને એવું માલ ને એવું બધું પાવ મેળે છે.
પાવું પડે બેટા, શું કરવું, ટાઈમ થઈ ગયો ને તો પાવું પડે,
હા, ટેમ થઈ ગયો અત્યારે ટાઈમ થઈ ગયો કે માલને પાવાનો, એટલે બધા માલને પાવા એટલે ઊંચા કોડા જવા હોય તો થોડું ઘણું વાર લાગ્યું કે તો માલને મોડું ન થાય ને એનો ટાઈમ તો ન સુકાય કાંઈ.
મોડું થઈ ગયું,
એટલે માટે કે અત્યારે માલને એવું બધું પાઈ લઈ કે પછી મો આવ્યા હોય તે મોડું ન થાય એમ.
મારે પાવું પડે ને ભાઈ.
એટલે મા પપ્પા બળજાને પાઈ લે, હું બીજા બધા માલને પાઈ લઈ, પછી આપણે જઈ કોડા, એટલે ઓલું મોડું ન થાય.
તો ફેમિલી અત્યારે છે કે માલના પેન કમ્પ્લીટ થઈ ગયા છે ને બધા રેડી થઈ ગયા છે. કામ હશે તૈયાર થઈ ગયા કે?
હાલો.
હા, તૈયાર થઈ ગયા ને.
હા તો ઓલો ભાગવું છે કે?
આ લાલાભાઈ સુરત થી આવ્યા ને અમાર ભાણિયો, એટલે તારા માસાને એમ છો કે કોટડા જાય તો અત્યારે કોટડા માતાજીને દર્શન કરી આવી.
હા
કાલે સવારે વહેલા સુરત નીકળી જવાના છે, એટલે તારા પપ્પાને લઈ લઈ, તારા માસાને લઈ લઈ.
ઠેક એવું છે. હવે એટલે મહેમાન ને બધા છે કે આવેલા હે ઠેઠ સુરતથી ને કે પછી ઊંચા કોટડાના દર્શન કરવા આવ્યા. ઠેઠ એવડો મોટો ટુ વ્હીલરનો ધક્કો ખાધો. હા મહેમાન. હમ જો માસા ને મારા પપ્પા ને બધા કે ગાડીમાં વૈયા જાય ને એ ગાડીમાં આપણે છે એ આપણે એ ગાડીમાં વૈયા જાય. હવે કે ચામુંડમાના સાનિધ્યમાં જઈને આપણે મળીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે ઊંચા કોટડાના કોલમાં.
આ વેકેશન વાળું હતું કે નહીં, એટલે મોટી ગાડી.
તો જો અહીં બધા છે કે જોવામાં બીજી છે જો બધા એવા સમુદ્ર આજે ઓલખે મેં આવ્યા હતા ને ત્યાં ખાલો તો હાલ કરે કે આખો ભરેલો. તો ફેમિલી ક્યાં અમે બધા કોલમાં હતા તો હવે જઈએ છીએ મંદિરે, ના જઈને દર્શન કરીએ ને અહીંયા કે અમે અત્યારે જમણવારમાં આવેલા જઈએ. સારું કે આ બધું આખું જમણવાર છે ને અહીં આ ફોટા છે કે હવે બધા એમાં આખો હે કે કોટડાનો ઇતિહાસ લખેલો છે. આવો તો અહીંયા એક ફેરી વાંચજો એટલે આખો કોટડાનો હે કે ઇતિહાસ ખબર ન હોય એને ખબર પડી છે. જો પણ લઈ માંડીને તે ઠેઠ કોને સુધીનો હે એમાં હે કે આખો કોટડાનો ઇતિહાસ આવી ગયો. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ મુખિયાજીના મંદિરે, તમે પણ દર્શન કરી લો. અને ફેમિલી હવે હે કે ખેતરપર દાદા આવી ગયા તો ખેતરપર દાદાના દર્શન કરી લઈએ. તો ફેમિલી અત્યારે હે કે અમે ઊંચા કોટડાના મંદિરે પૂગી ગયા છીએ ને હવે હે કે માતાજીને એના દર્શન કરી લઈએ. તો ફેમિલી હવે હે કે સાઉન્ડ માના દર્શન કરી લઈએ. બહારથી અંદર તો ફોટોશૂટ બા મનાય છે તો બહારથી દર્શન કરી લઈએ. તો ફેમિલી અહીં ઊંચા કોટડામાં હે કે અમારા બાપાને એક મઢી બનાવી છે જેને આપણે દર્શન કરી લઈએ.
હા જો સરસ મજાનું કેવું હે જો શું થાય
વાંધો નહીં, હલે પાણી.
અને એટલે જો છોકરા રમત કરે એક મળી ગયું કા છોકરા રમત કરે ને એવું મળી જાય ને જો બાપાને મઢી છે જો મસ્તીની છે. આવો ને ત્યાં બાપા સીતારામના દર્શન કરી લે. પ્રસાદી લેવા પૂગી ગયા.
આ માતાજીની પ્રસાદી લઈ લઈએ, હમણાં બંધ થઈ જાહે.
હમ
છ વાગવા આવ્યા.
બરોબર છે. જો બધા પ્રસાદી લે છે. જો અહીંયા પાસે બધા સુવિધા છે. હા છાની પ્રસાદી લઈ લે. પ્રસાદી લઈને આવી ગયા. હા તો છાની પ્રસાદી લઈ લે. તો ફેમિલી અત્યારે મેં કાલે પેલી કોઠીઓ ને એવું જોવા આવ્યા હતા, પણ અહીંયા કે પાણી ફૂલ આવી ગયેલું હે.
છે
કોઠી છે અહીંયા સુધી આવી ગયો છે જો એટલે પાણી ઠેર જો એટલે અડી ગયેલું હે. અહીંયા બધી હે કે સુંદરીઓ ને એવું બધું પડેલું છે.
એમાં લાલાભાઈ બધું હોનું ને ચાંદી છે.
પછી સડાવેલું હોય કે બધી સુંદરી અહીંયા નાખી દે. જો કેમ પડ્યું દરિયામાં પધરાવામાં અહીંયા નખાઈ દે એવું છે.
વાન નો લૂંટતો, દિવાલ ઓલી કરી નાખી બહુ મારતો.
હા હું શું હા હા એટલે સીધી થાકી ગઈ.
કઈ નહીં, થાકી ગઈ એટલું ચડી તો.
જો દરિયો આખો ભર્યો છે. હા આપણે કા વંડી ઉપેલી સેડા એટલે ઊંચી છે કે અહીંયા વંડી કરી નાખેલી છે જો એમાં સડાય.
દરેક હાથ પકડા.
તો ફેમિલી અમે ક્યાં ઊંચા કોટડા હતા તો બધા ફરીને પાસે વીએ છે ગાડી અને હવે જવાનું છે ઘરે. અત્યારે કે સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે કે હવે વીએ જઈએ ઘરે, પાછા આવશું કોટડા ત્યાં પાછા માતાજીને દર્શન કરાવશું. અત્યારે જઈએ આપણે ઘરે. તો ફેમિલી હવે અત્યારે કે અમે ઘરે પહોંચી ગયા છે ને વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે પડી જશે સાંજ. તો આપણો આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખીએ છીએ અને આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો તો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.